વૈશાલી ફાર્મા લિમિટેડે કેસર ફાર્મા લિમિટેડમાં એકાવન હિસ્સો સંપાદિત કરીને બજાર ઉપસ્થિતિને મજબૂત કરી મજબૂત વૈશ્વિક ઉપસ્થિતિ ધરાવતી અગ્રણી ફાર્માસ્યુટિકલ કંપની વૈશાલી ફાર્મા લિમિટેડે પ્રાથમિક રોકાણ દ્વારા કેસર ફાર્મા લિમિટેડમાં એકાવન ટકા હિસ્સો હસ્તગત કર્યો છે આ વ્યૂહાત્મક હસ્તાંતરણથી વૈશાલી ફાર્માની બજાર ઉપસ્થિતિ વધુ મજબૂત થશે તેની ઉત્પાદન ક્ષમતાનું વિસ્તરણ થશે

ખાસ કરીને આજે જે મર્ગ થયા છો અને જે ભાગીદારી જે આજે હિસ્સેદારી થઈ છે એના વિશે જણાવો આ ભાગીદારી અમારે ડ્યુ ડિજિલન્સ પહેલાં ત્રણ મહિનાથી અમારી મહેનત ચાલતી હતી આજે અમે રિઝલ્ટમાં કન્વર્ટ થયા છીએ અને આનો ફાયદો વૈશાલીને અને કેસરને વિનમી સિચ્યુએશન બંનેને મળશે ખાસ કરીને આવનાર સમયમાં કેસર અને વૈશાલી દ્વારા શું કરવામાં આવશે અને તેના સિવાય કે શું એની બેલેન્સ શીટના હિસાબે શું એમાં સુધારા વધારા કરીને આગળ જે આપવામાં આવશે અત્યાર સુધી અમે લોકો વીસથી બાવીસ પ્લાન્ટમાં અમે લોકો મેન્યુફેક્ચરિંગ કરાવતા હતા અને કેસર માર્કેટિંગ માટે એની અલગ ટીમ મહેનત કરતી હતી વૈશાલીની ઇટસલ બહુ મોટી ટીમ છે માર્કેટિંગ માટે એટલે કેસર ખાલી મેન્યુફેક્ચરિંગમાં ફોકસ કરશે અને અમે લોકો ખાલી માર્કેટિંગમાં ફોકસ કરશું એટલે એને બંનેને સ્પીડ મળશે સાહેબ આપનું નામ અને પરિચય મારું નામ પ્રકાશ અંબાલાલ પટેલ છે અને હું કેસર ફાર્મા લિમિટેડ માં ડાયરેક્ટર તરીકે મારી જોબ કરું છું સાહેબ આ કોલેબોરેશન થી તમે ફ્યુચર માં શું વિચારી રહ્યા છો એસ અતુલ સરે કીધું એ પ્રમાણે અમારું ફોકસ માર્કેટિંગ અને મેન્યુફેક્ચરિંગમાં બંને હતું જે અત્યારે અમે ઓનલી મેન્યુફેક્ચરિંગમાં અમારું ફોકસ રહેશે અને માર્કેટિંગ પાર્ટ્સ જે છે એ થ્રુ વૈશાલી ફાર્મા અમે નવા નવા રજિસ્ટ્રેશન નવી નવી કન્ટ્રીઝમાં એક્સપ્લોર કરીશું અને એમના સપોર્ટથી અમે આગળ વધીશું આનાથી પબ્લિકમાં શું ફાયદો થશે કંપનીની સાથે પબ્લિકને ફાયદો એ રીતે મળશે કે આજે અત્યારે અમે ટ્વેન્ટી પ્લસ કન્ટ્રીઝમાં કામ કરીએ છીએ અને ત્યાં અમારી ક્વોલિટી મેડિસિન્સ પ્રોવાઈડ કરીએ છીએ જે ફ્યુચરમાં નંબર ઓફ કન્ટ્રીઝ વધશે તો ત્યાંના એન કસ્ટમર્સ અને હેલ્થકેર સેક્ટરમાં બી અમે કોન્ટ્રીબ્યુટ કરીશું